સીયારામ ફાઉન્ડેશન દ્વારા મેલડી માતાના મંદિર વલાસણ ખાતે મહિલા સશક્તિકરણ માટેનો કાર્યક્રમ યોજાયો. શ્રીમતી દિપાલીબેન વિશાલભાઈ ઈનામદાર જેઓ સીયારામ ફાઉન્ડેશનના સ્થાપક છે, એમના દ્વારા આજે જાહેરાત કરવામાં આવી કે સંસ્થા દ્વારા જિલ્લાના બહેનો માટેને આત્મનિર્ભર બનાવવા માટે અને સુખી જીવન આપવા માટે અનેક પ્રવૃત્તિઓ કરવામાં આવશે. સીવણ તાલીમ નવા કેન્દ્રોએ શરૂ કરવામાં આવવાના છે. આ તાલીમ કેન્દ્ર મહિલાઓને સિલાઈ અને કટિંગ જેવી વ્યવસાયિક કુશળતાઓમાં પારંગત બનાવે છે. આ કેન્દ્રમાં મહિલાઓને ગુણવત્તાપૂર્ણ તાલીમ આપવામાં આવે છે, જેનાથી તેઓ પોતાનો વ્યવસાય શરૂ કરી શકે છે અથવા પોતાના પરિવારમાં આર્થિક સહાયરૂપ બની શકે છે. મહિલાઓને આત્મનિર્ભર બનાવવામાં મદદરૂપ થવું, તેમને જીવન જરૂરી કુશળતાઓમાં તાલીમ આપીને તેમની ક્ષમતા વધારવી અને આર્થિક વિકાસમાં પ્રોત્સાહન આપવું.
જી, જય સિયારામ. મારું નામ દીપાલી ઇનામદાર છે. હું સિયારામ ફાઉન્ડેશનની ફાઉન્ડર છું. અમારું ફાઉન્ડેશન છેલ્લા 3-4 વર્ષથી કાર્યરત છે આણંદમાં. ગયા વર્ષે પણ અમે 51 દીકરીઓના સર્વજ્ઞાતિ નિઃશુલ્ક સમૂહ લગ્ન યોજ્યા હતા અને આ વર્ષે પણ અમારું દ્વિતીય સર્વજ્ઞાતિ નિઃશુલ્ક સમૂહ લગ્ન યોજાઈ રહ્યું છે. આજે અમારે અહીંયા 51 દીકરીઓના પાનેતરનું વિતરણ કરવા માટે અમે અહીંયા એકત્રિત થયા છે અને સાથે સાથે ગુજરાતમાં સર્વપ્રથમ અહીંયા પ્રી અને પોસ્ટ કાઉન્સિલિંગનો એક સેમિનાર પણ યોજાવાનો છે કે જેમાં દીકરીઓને આગળના લગ્ન જીવન એમનું સુખી રહે અને કેવી રીતે રહેવું આજની જનરેશન પ્રમાણે, એ બધું એક મોટિવેશનલ સ્પીકર આવશે અને એ એમને બધું સમજાવવામાં આવશે. અને ત્યારબાદ સિયારામ ફાઉન્ડેશનની ઘણી બધી મહિલાઓ જે અમારા ફાઉન્ડેશનમાં બ્યુટી પાર્લર છે અને સીવણ ક્લાસ છે, જેની તાલીમ લઈ રહેલી મહિલાઓ છે અને તાલીમ લઈ લીધા બાદ પગભર ઊભી થયેલી મહિલાઓ છે, એમની સાથે પણ અમારે આજે થોડુંક વાતચીત કરવાનું આજે એક કાર્યક્રમ રાખ્યો છે કે સિયારામ ફાઉન્ડેશનમાં તાલીમ લીધા પછી એ કેટલા પગભર થયા છે અને પોતે કેવી રીતે રોજી મેળવી શકે છે, એક એની પણ નાનકડો એવો પ્રોગ્રામ રાખ્યો છે અને એના માટે બધા એકત્રિત થયા છે. મારા ફાઉન્ડેશન દ્વારા ઘણી બધી દીકરીઓને દત્તક લેવામાં આવી છે કે જે મા બાપ વગરની હોય અને તેમનો સ્કૂલનો ખર્ચો અને તમામ ખર્ચો ફાઉન્ડેશન ઉઠાવે છે.
મારું નામ હિરલ રાવળ છે. હું ગામડાની રહેવાસી છું અને હું હાઉસવાઈફ છું. તો હું મારા સીવણનો અનુભવ કહેવા માંગુ છું કે મારા સીવણનું મારે મારા જીવનમાં કંઈક કરવું હતું અને મારે સીવણમાં રસ વધારે હતો, તો મેં વિચાર્યું કે શીખું કઈ રીતે. તો હું પહેલાં મોબાઈલમાં યુટ્યુબ પર જોતી હતી વીડિયો, પણ વીડિયો જોવી અને રૂબરૂ થઈને શીખવું એ અલગ વાત છે. અને એવામાં મને જાણ થઈ કે આવી રીતે સીયારામ ફાઉન્ડેશન દ્વારા ફ્રી સીવણ ક્લાસ શીખવાડવામાં આવે છે. તો હું ત્યાં
ફિલ્ડ ઓફિસર ફાલ્ગુનીબેન તથા ઇન્ચાર્જ દહેજ પ્રતિબંધક અધિકારી, સંરક્ષણ અધિકારી. આજના દિવસે એટલે કે સીયારામ ફાઉન્ડેશન દ્વારા અને જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરી આણંદના સંકલનથી આજે આજ પાનેતર વિતરણ કાર્યક્રમ તથા આજે જે પણ દીકરીઓના લગ્ન છે, દીકરા દીકરીઓના, એ લોકોના પ્રી મેરેજ અને પોસ્ટ મેરેજ કાઉન્સેલિંગ સેમિનારનું આયોજન કરેલું છે, જેમાં દીકરા દીકરીઓને જે લગ્ન સમયના મૂંઝવતા પ્રશ્નો હોય તે માટે અમને જે સીયારામ ફાઉન્ડેશન છે તેમણે અમને એક તક આપી છે કે આવા 51 કપલ્સને અમે સારી રીતે સમજણ પૂરી પાડીએ.